ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel એ ગઈકાલે Chhotaudepur ની મુલાકાત લીધી હતી. Chhotaudepur માં જેટલા પણ વિકાસના કામો થઈ રહ્યા છે એનું નિરીક્ષણ કર્યું હતું. એવામાં Chhotaudepur ની જે જનરલ હોસ્પિટલ છે ને એની મુલાકાત લેવાની હતી, પણ વરસાદ આવી ગયો એટલે મુખ્યમંત્રી હોસ્પિટલની મુલાકાત ન લઈ શક્યા. એવામાં આજે હોસ્પિટલની અસલ હાલત જે છે એ અમારે તમારી સામે રાખવી છે, કારણ કે Chhotaudepur ની જનરલ હોસ્પિટલમાં લાખો રૂપિયાનો સામાન એમને એમ ધૂળ ખાઈ રહ્યો છે. ત્યાં કોઈ સ્પેશિયલાઇઝ ડોક્ટર નથી અને જેટલા પણ દર્દીઓ છે એમને ઇમરજન્સીમાં વડોદરાનો ધક્કો ખાવો પડી રહ્યો છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી અમે એ વાત ઉજાગર કરવા જઈ રહ્યા છીએ જે મુખ્યમંત્રી સુધી પહોંચવી તો જોઈતી હતી, પણ વરસાદના કારણે પહોંચી નથી શકી. વિસ્તારથી વાત કરીએ Chhotaudepur ના દર્દીઓની હાલાકી વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Chhotaudepur માં એકમાત્ર જનરલ હોસ્પિટલ છે જ્યાં અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસી ભાઈઓની સારવાર વગેરે કરવામાં આવે છે. દર્દીઓ અહીંયા એક આશા લઈને જાય છે કે એ સાજા થઈ જાય, પણ સ્પેશિયલાઇઝ ડોક્ટર ન હોવાના કારણે એ આશા છે એ નિરાશામાં સાંપડે છે. અહીંયા કોઈ સ્પેશિયલાઇઝ ડોક્ટર નથી, પૂરતો સ્ટાફ નથી, લાખો રૂપિયાના જે મેડિકલ સાધનો છે એકદમ ધૂળ ખાઈ રહ્યા છે. જો કંઈ મોટી ઇમરજન્સી આવે તો 100 કિલોમીટર દૂર પેલું વડોદરા જવું પડે છે. અહીંયા લોકોને તકલીફ પડે છે એ સાંભળીએ અને પછી જનરલ હોસ્પિટલમાં કેટલો સ્પેશિયલાઇઝ સ્ટાફ હોવો જોઈએ, કેટલા ડૉક્ટરો હોવા જોઈએ, કેટલા મેડિકલના જે નર્સ છે એ હોવા જોઈએ અને સાધનો મેડિકલના કેટલા હોવા જોઈએ એના વિશે પણ વાત કરીએ.
અસ્તિત્વમાં આવ્યા પછી મોટામાં મોટી ખોટ, જેમ ખાટલે ખોડ છે એવી રીતે અદ્યતન મકાન બનાવવામાં આવે છે હોસ્પિટલનું. આજે નવું મકાન પણ મંજૂરી કરી છે. જૂના મકાનમાં પણ સારામાં સારી ફેસિલિટી હોવા છતાં નવા નવા જાત જાતના તમામ પ્રકારના સંશોધનો, ઇન્વેસ્ટિગેશન કરી શકે એવા અદ્યતન સાધનો પણ આવેલા છે, પણ આ બધી જ વસ્તુઓ ધૂળ ખાય છે ડૉક્ટરો ન હોવાના કારણે.
એક્સરે મશીન હોય, ઓક્સિજન મશીન હોય, આ 20 કરોડના ખર્ચે બિલ્ડિંગ બની રહ્યું છે, સારી વાત છે, પરંતુ ડૉક્ટરો ના હોય તો આદિવાસી સમાજને કે અન્ય સમાજના વર્ગને આનો લાભ મળવાનો નથી. આદિવાસી સમાજને કે અન્ય વર્ગના લોકોને અહીંયા ડૉક્ટરોના અભાવના લીધે બોડેલી, વડોદરા માટે ધરમના ધક્કા ખાવા પડે છે, આર્થિક રીતે નુકસાન થાય છે.
એટલે મારી ભત્રીજીને આ લોકોએ કીધું છે કે મજકની તકલીફ છે, મજકની કોઈ નસ દબાઈ છે, એના માટે તમારે સીટી સ્કેન એને કરાવવા માટે અહીંથી રેફર Chhotaudepur થી વડોદરા કરવામાં આવેલ છે કે હાલમાં કોઈ જાતની ચેકઅપ માટે મશીનગીરી નથી, એટલે મારી ભત્રીજીને અહીંથી વડોદરા મોકલવામાં આવેલ છે એવું લખીને એ લોકો આપે છે. 110 120 કિલોમીટર પેશન્ટને લઈ જતા જ એનો કશું કંઈ થાય, તકલીફ થાય તો એનો જવાબદાર કોણ?
મુખ્યમંત્રી Chhotaudepur ની જનરલ હોસ્પિટલની મુલાકાત લેવાના હતા, માટે તમામ મેડિકલ સાધનો બીજી જગ્યાએ મતલબ અડાડી અને રાખી દેવામાં આવ્યા હતા, એના ઉપર ઓઢાડીને. હવે મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગેરે જે છે એ બધા જે છુપાવીને રાખ્યા હતા એ ધૂળ ખાઈ રહ્યા છે. Ventilator, sonograph, x-ray machine, oxygen વગેરે બધું છે એ ધૂળ ખાઈ રહ્યું છે. હોસ્પિટલમાં એક આરએમઓ, એક જનરલ સર્જન, આંખના ડોક્ટર, એક બાળકના ડોક્ટર અને એક સ્ત્રી રોગ નિષ્ણાંત હોવા જોઈએ. એટલે કે 6 જગ્યા તો એમને એમ ખાલી બોલે છે. સાથોસાથ 3 હેડ નર્સની જગ્યા પણ ખાલી બોલે છે. જોકે સામેની બાજુ હાડકાના ડોક્ટર, કાનગળાના ડોક્ટર, માનસિક રોગના ડોક્ટર અને રેડિયોલોજિસ્ટની પણ જરૂર છે.
જે થઈ જાય ને તો 100 કિલોમીટર દૂર આદિવાસી ભાઈઓને ધક્કો ના થાય.
સરકાર આદિવાસી વિસ્તારના જે લોકો છે તેઓની આરોગ્યની સુવિધા માટે કરોડો રૂપિયાની જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને જેની જે મશીનો છે તે ફાળવવામાં આવે છે, પરંતુ ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel એ સારા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ દરમિયાન Chhotaudepur ની જનરલ હોસ્પિટલ ખાતે અચાનક મુલાકાત લીધી હતી. એક જાગૃત નાગરિકે તેઓને ફરિયાદ કરી હતી કે જનરલ હોસ્પિટલમાં ગંદકી અને જે ડૉક્ટરોનો અભાવને લઈને જે દર્દીઓને તકલીફ પડી રહી છે. ત્યારે આજે Vibes of India Gujarati ન્યૂઝની જે મુલાકાત દરમિયાન જે ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા 2 વર્ષથી આજ જે જનરલ હોસ્પિટલની એક રૂમમાં 2 વર્ષથી oxygen machine, x-ray machine, ventilator ધૂળ ખાઈ રહ્યું છે. કહી શકાય કે સરકારે તો ગ્રાન્ટ ફાળવી અને તમામ જે સુવિધાઓ છે તે આપી, પરંતુ જે આદિવાસી વિસ્તારના જે લોકોને જે સુવિધા મળવી જોઈએ તે મળી નથી. મુખ્યમંત્રી Bhupendra Patel ની મુલાકાત દરમિયાન જે દ્રશ્યો સામે આવ્યા અને જે જાગૃત નાગરિકે જે ફરિયાદ કરી તેઓની ફરિયાદ સાચી નીકળી અને અહીંયા જે તમામ મશીનો છે તે ધૂળ ખાઈ રહ્યા છે.
ટૂંકમાં આ વાત મુખ્યમંત્રી અને આરોગ્ય વિભાગ સુધી પહોંચવી તો જોઈતી હતી, જેથી ખબર પડે કે હોસ્પિટલની હાલત શું છે. આ માહિતી તમારા માટે લઈ અને આવ્યા હતા Chhotaudepur થી રેહાન પટેલ.